હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ઉનાળાની ગરમીમાં ખાવાની મજા પડે તેવું ઠંડુ ઠંડુ fruit custard. તો આજે આપણે fruit custard બનાવીશું. આ fruit custard છે, તમે લોકો મહેમાન ઘરે આવે તો તમે સાઈડ ડીશમાં પણ બનાવી શકો છો અને બાળકોને ખૂબ જ ભાવે છે. તો બાળકોને પણ આ જ્યારે એને ખાવું હોય ત્યારે તમે આમાં થોડું આઈસ્ક્રીમ નાખીને કે આમ જ આપી દેશો તો પણ એને વધારે મજા આવે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો સૌથી પહેલાં ગેસ પર એક પેન રાખી દઈશું અને પેનની અંદર અત્યારે હું ફૂલ ફેટ મિલ્ક લઈ રહી છું, જે ભેંસનું આપણે ઘાટું દૂધ આવે એ લીધું છે, મલાઈ કાઢી નથી. તો મેં અહીંયા એક કપ દૂધ નાખી દીધું છે. દૂધને આપણે ઉભરો આવવા દેવાનો છે, તો વચ્ચે વચ્ચે ચલાવતા રહીશું અને ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખીશું, નહીં તો દૂધ છે એ નીચેથી બળી જાય, એટલે ચલાવતા રહીશું અને એને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે રાખવાનું છે. તો અહીંયા બીજી તૈયારી આપણે કરી લઈએ સાઈડમાં. તો એના માટે મેં એક નાનો બોલ લીધો છે અને બોલની અંદર કસ્ટર્ડ પાવડર એક મોટી ચમચી, વન ટીબીએસપી જેટલો કસ્ટર્ડ પાવડર લીધો છે અને એની અંદર હું વન ફોર્થ કપ જેટલું દૂધ નાખું છું. દૂધ નાખી અને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે, કોઈ પણ ગાંઠો ન રહે એ રીતે કરવાનું છે. તો આપણે આજે fruit custard બનાવીએ છીએ એટલે કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ આપણે ફ્રૂટ સલાડમાં પણ કરતા હોઈએ છીએ, તો એ જ પાવડરનો ઉપયોગ આપણે આમાં પણ કરવાનો છે. તો દૂધમાં એક ઉભરો આવી ગયો છે, તો અત્યારે હું એક ચોથાઈ કપ જેટલી એમાં ખાંડ નાખી દઉં છું. તમે જે રીતે વધારે ઓછું દૂધ લેતા હોય એ પ્રમાણે તમારે કરવાનું છે, મેઝરમેન્ટ લેવાનું છે પાવડરનું અને ખાંડનું. તો હવે ખાંડ છે એ ગરમ દૂધમાં નાખી છે એટલે ફટાફટ પીગળી જશે. બેથી ત્રણ મિનિટમાં જ ખાંડ છે ઓગળીને સરસ થઈ જશે. ખાંડ આપણી મેલ્ટ થઈ જાય ત્યાર પછી આપણે દૂધને આ રીતે થોડું થોડું નાખતું જવાનું છે અને સતત ચલાવતા જવાનું છે, કેમ કે તળિયે બેસે નહીં અને કસ્ટર્ડ છે એ થીક થઈ જાય છે, થોડી વારમાં જ ઘાટું થઈ જાય, એટલા માટે આપણે ચલાવતા રહેવાનું છે. અને અત્યારે આ રીતે દૂધને સતત ચલાવતા રહીશું અને કન્સિસ્ટન્સી કેવી હોય એ હું પણ તમને બતાવી દઉં છું. તો તમે આ રીતે ચમચામાં લ્યો અને પછી ઉપરથી આ જે પાછળના ભાગમાં આંગળી મારશો ને, હું તમને બતાવું આ રીતે, તો ઘાટું થઈ જશે. તો આ આપણું કસ્ટર્ડ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ઠંડુ થવા દઈશું. તો એક બોલમાં કાઢી લઈશું, ઠંડુ થવા દેવાનું છે. જેમ ઠંડુ થશે અને ફ્રીજમાં રાખીશું એમ આ કસ્ટર્ડ છે એકદમ આઈસ્ક્રીમની જેમ ઘાટું થઈ જશે સરસ. તો એકદમ ઠંડુ થાય ત્યાર પછી આપણે ફ્રૂટ્સ નાખવાના છે. તો મેં અહીંયા થોડું થોડા દાડમના દાણા લીધા છે, બે ચમચી જેટલા લીલી દ્રાક્ષ સમારીને લીધી છે, સફરજન ઝીણું સમારી લીધું છે અને કેળા પણ ગોળ દેખાય છે, ગોળ નથી, ઝીણા ઝીણા ટુકડામાં સમારેલા છે. તો કસ્ટર્ડ આપણું એકદમ ફ્રૂટ ઠંડુ થઈ જાય ત્યાર પછી જ આપણે એની અંદર બધા ફ્રૂટ્સ નાખી દેવાના છે. અને તમને જો ડ્રાય ફ્રૂટ્સ પસંદ હોય તો તમે થોડા આમાં ડ્રાય ફ્રૂટ્સ પણ નાખી શકો છો.
તો જે ફ્રૂટ્સ તમને પસંદ હોય એ પ્રમાણે તમે કાળી દ્રાક્ષ છે, લીલી દ્રાક્ષ છે, ખાટી નહીં લેવાની, મીઠી દ્રાક્ષ આવે એનો ઉપયોગ કરવાનો છે. ચીકુ હોય તો તમે ચીકુનો પણ ઉપયોગ કરી શકો છો. અને આમાં એપલ કે સફરજન, દ્રાક્ષ અને કેળા નાખો તો પણ સરસ લાગે છે અને કલર માટે દાડમના દાણા હોય તો વધારે લુક સારો આવે છે. તો ચાર પાંચ ફ્રૂટ હોય તો પણ સારા લાગે છે. તમે વધારે ફ્રૂટ્સ ના હોય તો આ રીતે થોડા ફ્રૂટ્સ પણ નાખી શકો છો. તો એકદમ સરસ ઘાટું થઈ જાય. બે કલાક માટે ફ્રીજમાં રાખી દેવાનું, જેથી એકદમ ઠંડુ ઠંડુ થઈ જાય. તો જ્યારે પણ મહેમાન આવે ત્યારે તમે આ રીતે fruit custard બનાવી અને સર્વ કરી શકો છો. અને ઉનાળામાં ખૂબ જ સરસ લાગે છે, બાળકોને પણ ખૂબ ભાવે છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં પણ જણાવજો.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.